RAJKOT શહેર કોંગ્રેસના હાથથી હાથ જોડો ડિપાર્ટમેન્ટ દ્વારના અધ્યક્ષના અધ્યક્ષસ્થાને અમે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને આજે એક આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં ચોખ્ખું સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે મૃતક જે ખાડામાં પડે પાંત્રીસ વર્ષના યુવાનનું મૃત્યુ થયું છે, એ તંત્રની બેદરકારી છે, કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. એના હિસાબે જે મૃત્યુ થયું છે એના માટે પચીસ લાખ રૂપિયાનું વળતર અને એ પરિવારના એક વ્યક્તિને નોકરી આપવા માટેની અમે માંગણી કરી છે. એ માંગણીના ભાગરૂપે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સારો પ્રત્યુત્તર પણ મળ્યો. સુપ્રિન્ટેન્ડન્ટ આવતીકાલે સાંજે છ વાગ્યે અમને લેખિતમાં આપશે, જે જે કાર્યવાહી કરી છે એની લેખિતમાં જાણ પણ કરશે અને રૂબરૂ સાંભળી અને સારું આશ્વાસન આપવા બદલ એમને પણ હું હકીકતમાં એક સારા સુપ્રિન્ટેન્ડન્ટ અત્યારે હાલ દેખાય છે. કાલે જવાબ મળ્યા પછી ખબર પડે કે એમની સામે શું કાર્યવાહી અમારે પણ કરવી, કારણ અમે એક રાષ્ટ્રીય પક્ષ છીએ, અમારી જવાબદારી છે. જ્યારે કોઈ રજૂઆત કરતા હોઈએ ત્યારે એને પડઘો પડવો જોઈએ, લોકોને એને લાભ મળવો જોઈએ અને નાના માણસોના લાભ માટે અમે કામ કરીએ છીએ. એટલા માટે આવતીકાલે છ વાગ્યે જવાબ આપ્યા પછી આગળની કાર્યવાહી કરશું.
ખાસ આજે બે માંગવા પાનસો કરવામાં આવે તો આગામી સમયમાં પણ કાર્યક્રમ કાયદાકીય લડત.
આગામી સમયમાં સુપ્રિન્ટેન્ડન્ટ સામે જ તે અમે અહીંયા ગાંધી ચિંધ્યા રાહ જે કાર્યવાહી કરવાની થતી હશે કરશું.